ચિત્રાના મફતનગરમાં મારામારી કરનાર દાઉદ અને તેના ભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવાઈ. ચિત્રાના મફતનગરમાં રહેતા મહેશભાઈ ધીરુભાઈ મોરીના ઘર પાસે બે ઈસમો ઊભા હોય ત્યારે તમે કેમ અહીંયા ઊભા છો તેવું મહેશભાઈએ કહેતા ઉશ્કેરાયેલા દાઉદ બારૈયા અને તેના ભાઈએ મહેશભાઈ અને તેના નાના ભાઈ આશીષને માર મારતા સારવાર હેઠળ ખસેડાયા હતા. ત્યારે બનાવની જાણ મહેશભાઈના કાકા પ્રવીણભાઈ માધાભાઈ મોરી અને વેલાભાઈ ભીમજીભાઈ મોરીને થતાં તેઓ મોટરસાયકલ ઉપર જઈ રહ્યા હતા. ત્યારે ફરી એક વખત દાઉદ અને તેના ભાઈએ પથ્થરના ઘા ઝીકી ઈજા પહોંચાડી હોવાને લઈ મહેશભાઈ મોરી અને પંકજભાઈ માધાભાઈ મોરીએ બોરતળાવ પોલીસ મથકે અલગ અલગ ફરિયાદ નોંધાવી હતી.
અમારા ઘર બાજુ દારૂ વેચતા હતા, અમે ના પાડી એટલે એણે અમારી ઉપર એને ઈટડા માર્યા, મારા સાસુને માર્યા, મારા ઘરવાળાને, મારા દેરને, મારા દેરનું માથું ફાડી નાખ્યું, મારા ઘરવાળાનું માથું ફાડી નાખ્યું. એ પેલા તો એકલો જ હતો, પછી બીજા બે ત્રણ જણાને લઈ આવ્યો અને પછી અમારા ઘરમાં તોડફોડ કરી, બાયણા તોડી નાખ્યા. ઘરમાં આવીને મારા દેરને માર્યા, મારા ઘરવાળાને માર્યા, મને, મારા સાસુને, બધાને માર્યા.
અમે ઘર આગળના એ ગાડી લઈને આવ્યો હતો.
કોણ આવ્યું?
દાઉદ. પછી એને મારા ભાઈએ કીધું ને ગાડી આગળ લઈને તમારા ભાઈને ગાણો ને એવું દેવા મળ્યો. પછી થોડીક વાર થઈને પાછો હથિયાર ને એવું લઈને આવ્યો હતો. પછી હે?
શું કામ માથાકૂટ થઈ? માથાકૂટ શેમાંથી થઈ?
એના દારૂ લેવા દેવા આવ્યો હતો.
કેટલા જણા હતા?
એ પેલા એક હતો, પછી બે આવ્યા હતા. પછી એ બે ભાઈઓ, અમને બે ભાઈઓને ઓચિંતાના ઘા કર્યા.
કેટલા જણા, કેટલા જણને વાગ્યું તમને?
અમને બે ભાઈઓને વાગ્યું, મારા ભાભીને વાગેલું છે. અને જ્યારે હોય ત્યારે આવી રીતના બધાની હારે એ માથાકૂટ જ કરે છે બધાની હાથે.
તમે પોલીસ ફરિયાદ કરો ને?
હા.
એ ઘરમાં આવી આવીને આવી રીતે આજુબાજુ બધે દારૂ વેચે છે, બરોબર? અને બધાને આવી રીતે આખા ગામ ચિત્રામાં તમે ગમે એને પૂછો, બધાયનો એને એટલો ત્રાસ છે ને. અને 8 દી ને 8 દી એ ગમે એને નિર્દોષ માણસોને મારે છે. આવી રીતે આવા નિર્દોષ માણસોને મારે છે, ઘરમાં કરી બધી બાયુની છેડતી કરે. આવી રીતે એની ઉપર કોઈ કાંઈ કરતું જ નથી, બોલો. અને બધાયને આવા નિર્દોષ માણસો એને ગાડી મૂકવાની ના પાડી તો એ લોકો દારૂ વેચે છે.
આજે શું ઘટના બની?
હે, આદિને ગાડી મૂકવા બાબતને આવીને ભટકાડીને કે અહીંયા દારૂ મૂકવા આવ્યા છો ને, કે અહીંયા ગાડી ન મૂકતા. એમાં એ બાંધવા મળ્યો ને ઘરમાં કરીને બારણા તોડી કાઢ્યા ને બધું આમ નુકસાન કરીને મારા કાકીને માર્યા, બે ભાઈઓને માર્યા, મારા નાના ભાઈના વહુને માર્યા. બધાને આવી રીતે ખોટે ખોટો ત્રાસ આપે ને આખા ગામમાં તમે પૂછો ગમે એને તમે.